નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો G nine gujarati news. હવે છે અગત્યના સમાચાર. તારીખ વીસ ચાર બે હજાર ચોવીસના રોજ સાયણ સરપંચ એડ જિજ્ઞાસા ઠક્કરે મંદિર સંકલ્પ મહાદેવ મંદિરની સ્થાપના અંગે કરેલ સંકલ્પ આજે અશ્વિની ઠક્કરે પૂર્ણ કરી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન કર્યો. સાયણના સાયણ સુગર રોડ પર આવેલા શિવમ રેસિડેન્સીમાં તારીખ વીસ ચાર બે હજાર ચોવીસના રોજ સાયણ સરપંચ એન્ડ જિજ્ઞાસાબેન અશ્વિનભાઈ ઠક્કર સંગઠનના સભ્યો બનાવવા ગયા હતા, ત્યારે રીના શર્મા સાથે સ્થાનિકોએ કોમન પ્લોટના અધૂરા કામવાળા સ્ટ્રક્ચરવાળું મંદિરનું કામ પૂર્ણ કરવા અને શંકર ભગવાનના શિવલિંગ સાથે તેમનો પરિવારની સ્થાપના કરવા અને મંદિરનું રિનોવેશન કરવા જણાવ્યું હતું. તે સમયે સરપંચ એડ જિજ્ઞાસાબેન અશ્વિનભાઈ ઠક્કરનાઓએ સ્થાનિકોની સામે સંકલ્પ કરીને જણાવ્યું હતું કે સાયણ ભવાની માતાનું મંદિર અને હનુમાનજી મંદિર અમોએ બનાવ્યું છે, તે જ રીતે આ મંદિર પણ હું અને અશ્વિનભાઈ સાથે પૂર્ણ કરીશું. જે સંકલ્પ સંદર્ભે તારીખ અઢાર આઠ બે હજાર પચીસના રોજ એડ જિજ્ઞાસાબેનના સંકલ્પને સોમનાથ મહાદેવના શિવલિંગ સાથે તેમના પરિવારની સ્થાપના કરવા અને મંદિરનું રિનોવેશન કરી અશ્વિનભાઈ ઠક્કર તેમના પુત્ર તેમજ પુત્રી હીરના વરદહસ્તે જીર્ણોદ્ધાર કરેલ છે. શિવમ રેસિડેન્સીના રહીશોએ આ મંદિરની બહાર લગાવવાની તકતીમાં સ્વ એડ જિજ્ઞાસા ઠક્કર લખવાની ના પાડી સાયણ સરપંચ એડ જિજ્ઞાસા ઠક્કર જ લખવાનું જણાવ્યું, કારણ કે સાયણ સરપંચ એડ જિજ્ઞાસા ઠક્કર આજે પણ અમારી વચ્ચે હયાત છે. શિવમ રેસિડેન્સીના રહીશો ગોવિંદભાઈ ભરવાડ મિત્રમંડળના સહકારથી સોમનાથ મહાદેવ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એકસો આઠ કળશ અને હવન મહાપ્રસાદી સાથે સંપન્ન થયો. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સાયણ સરપંચ ભાવનાબેન એમ પટેલ, કારેલી સરપંચ રાકેશ રાઠોડ, પરિયા સરપંચ અનિલ ગોહિલ, તાલુકા પંચાયત ન્યાય સમિતિ અધ્યક્ષ હેમુ પાઠક, ઉપસરપંચ શૈલેષ પટેલ, માજી સરપંચ અનિલ પટેલ, નરેન્દ્રભાઈ મોદી, નરેન્દ્રભાઈ ગાંધી, અજય નલવા, દીનાનાથ રાય, જયસિંહ ભરવાડ, સંજય ગુપ્તા, દિલીપ પંડિત, હિંમતભાઈ તેમજ અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર હતા. જીર્ણોદ્ધાર મંદિરની તકતીમાં સ્વ એડ જિજ્ઞાસા ઠક્કર લખાવાની ના પાડી સાયણ સરપંચ એડ જિજ્ઞાસા ઠક્કર જ લખવાનું જણાવ્યું, કારણ કે તેઓ આજે પણ અમારી વચ્ચે હયાત છે.